નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા 310.5 કરોડના 30 પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ અલંગમાં શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન અને સન્માન કરાયું હતું. મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ ભાવનગર જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, ત્યારે જિલ્લાવાસીઓને કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ આપી હતી. મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના હસ્તે ભાવનગર શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતેથી ગુજરાત હાઉસિંગ બોર્ડના તરસમિયા શેત્રુંજય રેસિડેન્સીના 1472 આવાસોના લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્તમાન નગર આદર્શનગર ખાતેના 420 રીડેવલપમેન્ટ થયેલ આવાસોનું લોકાર્પણ કરાયું હતું.
અને વિકાસની રાજનીતિનો પાયો માનનીય નરેન્દ્રભાઈ નાખ્યો. બાકી આપણે બધાએ ઘણા બધા ઇલેક્શનો જોયા છે, ઘણા બધા કામો જોયા છે, પણ ક્યાંય કામની વાત, કામની હરીફાઈ, કામની ક્વોલિટી એ બધાની વાતો બહુ ઓછી થતી. અને અત્યારે આપણે વિકાસ ઉપર જ કે ભાઈ શહેરમાં રહેતા હોય, ગ્રામ્ય જીવન જીવતા હોય તો પણ પાયાની સુવિધા દરેક જણને મળી રહે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ ગાંધીનગર હસ્તકના ભાવનગર શહેરના 264 એલઆઈજી વર્ધમાન નગર અને 156 એલઆઈજી આદર્શ નગરનું રીડેવલપમેન્ટ રૂપિયા 31.73 કરોડના ખર્ચે કરાયું હતું, જેનું લોકાર્પણ તથા શહેરના તરસમિયા ખાતે ફેઝ 5 પેકેજ નંબર 31 અંતર્ગત 896 EWS 1 plus 576 EWS 2 પ્રકારના ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 3 માળના મકાનોનું લોકાર્પણ, મહાનગરપાલિકા હસ્તકના 2.3 કરોડના ખર્ચે 2 ફાયર ફાઇટર વાહનોનું લોકાર્પણ, અમૃત 2.0 યોજના હેઠળ 12 ESR LED sign board fit કરવાની કામગીરીનું તેમજ નવું પીએસઆરને કલરકામ, RCC road paver block fitting તથા ઈએસઆર અને ફિલ્ટર પ્રિમાઇસીસની અંદર ગાર્ડન સહિતનું બ્યુટિફિકેશનનું કામનું રૂપિયા 2.36 કરોડના ખર્ચે બનશે, જેનું ખાતમુહૂર્ત અમૃત 2.0 યોજના હેઠળ કંસારા નદીના કાંઠામાં 3 વર્ષની ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ સાથે ડ્રેનેજ નેટવર્ક 6.79 કરોડના ખર્ચે નાખવાના કામનું ખાતમુહૂર્ત, સિદસર ટીપી વિસ્તારમાં ભૂગર્ભ ડ્રેનેજ લાઇન 14.3 કરોડના ખર્ચે નાખવાના કામનું ખાતમુહૂર્ત, માર્ગ અને મકાન વિભાગના કામો સહિત કુલ 30 પ્રકલ્પોનું રૂપિયા 310.5 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ અલંગમાં શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું અભિવાદન અને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાનો તેમજ શહેરના અગ્રણી નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.